નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા અને જાણવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો આવી શકે છે બીજું વાવાઝોડું. આના વિશે વિગતવાર માહિતી જોઈએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે રેમલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરના ભેજના કારણે 4 જૂન સુધીમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. 8 જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. 8મી 14 જૂન સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં 7મી 14 જૂનમાં ચોમાસાનો વરસાદ થવાની શક્યતા રહેશે. સમાચાર તરફ આગળ વધીએ તો 5 જુલાઈથી મળી શકે 8,500 રૂપિયા. આના વિશે વિગતવાર માહિતી જોઈએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરીથી મહિલાઓના ખાતામાં નાણાં આપવાનો વાયદો કર્યો છે. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કામાં હિમાચલ પ્રદેશની એક રેલીમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમારી સરકાર આવશે એટલે પહેલા ગરીબોની યાદી બનાવવામાં આવશે, પછી દરેક પરિવારની એક મહિલાના ખાતામાં 5મી જુલાઈએ 8,500 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, પછી આ દર મહિને પૈસા આવતા રહેશે. સમાચાર તરફ આગળ વધીએ તો 2000નો હપ્તો આ તારીખે આવી શકે. આના વિશે વિગતવાર માહિતી જોઈએ તો લાભાર્થી ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ નાણાં ટૂંક સમયમાં જ જાહેર થવા જઈ રહ્યા છે. અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાનો 17મો હપ્તો 4 જૂને લોકસભા ચૂંટણીના પરિણામોની ઘોષણા પછી રિલીઝ થવાની સંભાવના છે. વડાપ્રધાને 28 ફેબ્રુઆરી 2024ના રોજ મહારાષ્ટ્રના યવતમાલની તેમની મુલાકાત દરમિયાન 9 કરોડથી વધુ ખેડૂતોને 21,000 કરોડ રૂપિયાથી વધુની પીએમકેઆઈએસએએન યોજનાનો 16મો હપ્તો જાહેર કર્યો હતો. સમાચાર તરફ આગળ વધીએ તો ગુટખા અને પાન મસાલા બંધ. આના વિશે વિગતવાર માહિતી જોઈએ તો તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ, પરિવહન અને વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુથી થતા મૃત્યુ અને રોગોમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલામાં તમાકુ અને નિકોટિન હોય છે, જે શરીર માટે ખૂબ જ ખતરનાક છે. સમાચાર તરફ આગળ વધીએ તો ભારે નુકસાન, લોકોના ઘર તણાયા. આના વિશે વિગતવાર માહિતી જોઈએ તો પશ્ચિમ બંગાળમાં ચક્રવાતી તોફાન રેમલની અસર જોવા મળી રહી છે. વાવાઝોડાના લેન્ડફોલ બાદ અહીં 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. રેમલના કારણે કોલકાતા સહિત અનેક જગ્યાએ તોફાની પવન સાથે ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે મકાનોના છાપરા ઉડી ગયા છે, કાચા મકાનો ધ્વસ્ત થયા છે, વીજળીના થાંભલા અને વૃક્ષો ધરાશાયી થયા છે, અનેક જગ્યા પર પાણી ભરાયા છે. સમાચાર તરફ આગળ વધીએ તો વિદ્યાર્થીઓને 900 રૂપિયા ભેટ મળશે. આના વિશે વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત વર્ષ 2024થી 25 માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ પહેલી 8 માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સહાય યોજના અંતર્ગત 900 રૂપિયાની ગણવેશ સહાય મળવાપાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી માટે આ સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને 900ની નાણાકીય સહાય આપવામાં આવશે. આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબ પોતાનું ગણવેશ, પુસ્તકો અને અન્ય સામગ્રી ખરીદી શકે છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી મારી ચેનલ લાઇક ને સબસ્ક્રાઇબ કરી દેજો.